અમદાવાદમાં શાંતિપુરા ચોકડી ખાતેની બંસી ગૌશાળા ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અમૃતકાળમાં કૃષિ પેદાશોના પ્રોસેસીંગનું મહત્વ વિષય અંતર્ગત સેમિનારનો પ્રારંભ કરાવ્યો હતો. ગુજરાત કૃષિ વિજ્ઞાન મંડળ આયોજિત સેમિનારમાં કૃષિ વિષયક અભ્યાસ તેમજ રિસર્ચ કરતા વિદ્યાર્થીઓ તથા વૈજ્ઞાનિકોએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રીના વરદ હસ્તે કૃષિ ક્ષેત્રમાં ઉત્તમ કામગીરી કરનાર વિદ્યાર્થીઓ અને વૈજ્ઞાનિકોનું સન્માન કરવામાં આવ્યું હતું. સેમિનારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે પ્રાકૃતિક ખેતી તરફ લોકો કેવી રીતે આગળ વધે તે માટે ગુજરાત સતત પ્રયત્ન કરે છે. સાથે ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર આવવા માટે તેમણે પર્યાવરણના જતન ઉપર ભાર મૂક્યો હતો.
આજે જે પ્રમાણે જમીનનું સ્વાસ્થ્ય આ રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાઓના છંટકાવથી જે પ્રમાણે બગડી રહ્યું છે, એમાંથી બહાર આવવા માટેનો બીજો કોઈ રસ્તો અત્યારે છે નહીં. અને અમે પણ જ્યારે જ્યારે માન્ય આપણા અહીંયાના ગવર્નરશ્રી આની મુહિમ આપણા ગુજરાત રાજ્યમાં બહુ મોટા પાયે એ મહેનત કરી રહ્યા છે કે ભાઈ, આજે પ્રાકૃતિક ખેતી તરફ દરેક જણ કેવી રીતે વળે એના માટેની મુહિમ આપણા ગુજરાતમાં સૌથી બીજા બધા આપણે તો હર હંમેશ કહેવાય છે કે દેશમાં કોઈ પણ નવી શરૂઆત હોય, પ્રજાજનો માટે સુખાકારીવાળું હોય તો એ ગુજરાત એની લીડ લેતું હોય છે. તો આ પ્રાકૃતિક ખેતીમાં પણ આપણે લીડ લઈ અને કેવી રીતે આગળ વધી શકાય એનો પ્રયત્ન કરી રહ્યા છે.